તો હાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. ને આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ, જેમ કે મિત્રો આપણા ફાર્મિંગમાં, જેમ કે ફાર્મિંગ એટલે તમે બાજુમાં જોઈ જ રહ્યા છો આપણી જે આ વરીયાળી છે તેનો વિડીયો છે મિત્રો. ને તો મિત્રો વિડીયોમાં આગળ બની રહેજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને મિત્રો અમારો વિડીયો આવે એટલે સૌથી પહેલાં તમારી આગળ આવે મિત્રો. તો મિત્રો જો આપણે વરીયાળીની વાત કરીએ તો આપણે બંસી નામનું બિયારણ વાવેલું છે ને મિત્રો તમે જોઈ શકો છો કે વિડીયોમાં આગળ બની આવજો તો આગળ તમને વરીયાળી આપણી કેવી છે અને તે બધું મિત્રો તમને વિડીયોમાં બતાવવાના છે. તો ચાલો, તો આપણે જો આ વરીયાળી બંસી નામનું બિયારણ છે અને મિત્રો એમ કે વરીયાળીની અંદર જો આપણે આસન્ય એમ કે 60 દિવસ થઈ ગયા છે, તો વરીયાળી કેવડી છે અને કેવો ગ્રોથ છે તે બધું તમને વિડીયોમાં બતાવવાના છે મિત્રો. અને મિત્રો જેમ કે જો તમે જે વાવતા હોય એવી રીતના મિત્રો અમે આ જે ભરદું જે છે તે મિત્રો 60નું રાખી અને એમ કે ચોપીને વાવી છે. તો જેમ કે આપણે એવું નથી કહેતા, તમને જે અનુકૂળ આવતું હોય તેવી રીતે ચોપીને વાવતા હોય તો તમે ચોપીને વાવો, ને અમુક ખેડૂત એમ કે લીટાની અંદર વેરીને પણ વાવે છે મિત્રો. તો જો આ બંસી નામનું બિયારણ છે અને આ આપણી વરીયાળી છે ને એમ કે અમે આની અંદર ચોપીને વાવેલી છે ને એમ કે 60 દિવસ થઈ ગયા છે ને 4 પિયત આપ્યા છે મિત્રો. એમ કે પછી જે જમીનની ભાવના પ્રમાણે એમ કે અમુક જમીનમાં પાણી જાજાઈ જોઈએ અને અમુક જમીનમાં ઓછાઈ જોઈએ મિત્રો. ચાલો તો વિડીયોમાં આગળ બની આવજો, તો આગળ આપણે તમને વરીયાળી બતાવી મિત્રો. અને મિત્રો જો એમ કે આ બંસી નામનું જે બિયારણ છે, આપણે આપણી ચેનલની અંદર એમ કે પ્રમોશન કરાવવા નથી માગતા, તમને જે અનુકૂળ આવતું હોય તે મિત્રો તમારે બિયારણ વાવવું. ને મેં જે વાવેલું છે તે મિત્રો બંસી નામનું બિયારણ જે વાવેલું છે તે મિત્રો 400 ગ્રામના 750 રૂપિયા લીધેલા છે મિત્રો. ને આપણી જમીન પ્રમાણે જે કે આપણે જેમ કે આપણે ખાતરીવાળું જે બિયારણ હોય એ જ મિત્રો વાવવું. તો આપણે કોઈ ચેનલમાં એમ કે આપણે આ બિયારણ બંસી બિયારણ વાવવું તેવું મિત્રો નથી કહેતા, આપને જે અનુકૂળ આવતું હોય તે જ બિયારણ વાવવું. ને મારા માટે જુઓ મિત્રો અમુક એમ કે વરીયાળી પણ ખૂબ સરસ છે ને ગ્રોથમાં પણ સારી છે. ચાલો તો આગળ વિડીયોમાં તમને બતાવી મિત્રો.
અને મિત્રો જો આમ કે વરીયાળીના જે આ છોડવાની જો આપણે હાઇટની વાત કરીએ તો એમ કે 3થી 3.5 ફૂટના આ રીતના છોડવા છે મિત્રો. અને એમ કે અમુક જગ્યા ઉપર હજી થોડા નાના એ રીતના છે અને આ રીતના છે જ મિત્રો. અને આમાં મિત્રો એમ કે આપણે જીરાની અંદર દવાઈઓ જોતી હોય એટલી દવાઈઓ ન જોઈએ, એમ કે એથી જરાક ઓછી જોઈએ. પણ આ મિત્રો 6 મહિનાનો સમયગાળો લે છે, એટલા માટે એમ કે આને લાંબો સમય સુધી પિયત પણ આપવું પડે મિત્રો. અને બાકી આમાં કોઈ પ્રોબ્લેમ થતી નથી. તો જો આવી રીતની વરીયાળી છે મિત્રો. અને મિત્રો જો આપણે વાવેતરની વાત કરીએ તો એમ કે બધી વરીયાળી જે છે તે આપણે જો આવી રીતને ચોપી ચોપીને વાવેલી છે. જો એમ કે સોંપવાથી વરીયાળીનો વિકાસ પણ સારો રહે અને છૂટા છૂટા છોડવા રહે, એટલે એમ કે વિકાસમાં અને ફેલાવો ઝાઝો લે મિત્રો. અને મિત્રો એમ કે પાક માથે જ્યારે આવે ત્યારે મિત્રો આ જે ફૂમકા જે પાક પાકી જાય એટલે એમ કે આપણે એની કાપણી કરવાથી એમ કે ઉતારામાં પણ એમ કે સારું રહે. અને એમ કે ત્યારબાદ જે એનો જે આ વરીયાળીનો જે આ ફૂમકા જે થાય તેનો પણ વિકાસ સારો રહે મિત્રો. અને જો આપણે વાવેલું છે બંછી બિયારણ, તો આ રીતની કંઈક છે જો. અને મિત્રો જો એમ કે આની અંદર પિયત હજી કેટલા 3થી 4 પિયત આપેલા છે મિત્રો. અને જો આટલી એટલી એમ કે ઊંચાઈ ઉપર થઈ ગઈ છે જો. અને આપણે જો વરીયાળીના બિયારણની વાત કરી મિત્રો, તો આપણે બંસીનું બિયારણ વાવેલું છે મિત્રો વરીયાળીનું. એમ કે આપણે પહેલી વખત વાવેલું છે મિત્રો. એમ કે કેવું થતું હોય કેવું ન થતું હોય તે આપણને પૂરી માહિતી નથી મિત્રો. એટલે આપણે એમ કે જે આપણને અનુકૂળ આવતું હોય એ જ બિયારણ વાવવું. જેમ કે આપને આગલા વર્ષ એમ કે આપણે વાવ્યું હોય ખાતરીવાળું જે બિયારણ હોય એ જ વાવવું મિત્રો. મેં આ જે બંસી બિયારણ જે છે તેમ કે પહેલી વખત જ વાવેલું છે મિત્રો. અને વિકાસમાં અને ગ્રોથમાં પણ એમ કે ખૂબ સરસ છે. જો આ રીતની છે.
સામેની બાજુમાં તો મિત્રો જેમ કે સામો દિવસ આવે એટલે એડજસ્ટ કરી લેજો મિત્રો. આવી રીતની છે જો આટલામાં છે આપણી આ વરીયાળી. અને મિત્રો 2થી 3 એકરનું વાવેતર છે વરીયાળીનું. અને જો આ રીતની છે મિત્રો, એમ કે હજુ થોડી ઘણી એમ કે નાની છે, પણ આ રીતના એમ કે જો આ ફાલ ફૂમકા એમ કે આવી ગયા છે. તમે જે મિત્રો કહેતા હોય તે જો આની અંદર એમ કે આપણે ભડદા આ રીતના ટ્રેક્ટરથી હાંકી નાખ્યા ચા નાખીને, અને આ રીતની કંઈક વરીયાળી છે મિત્રો. જો તો કેવી વરીયાળી છે મિત્રો કોમેન્ટ જરૂરથી કરજો. એમ કે આપણે દરેક જગ્યાના મિત્રો વિડીયો તો આપણે બનાવતા જ હોય છીએ, પણ આજે આપણે એમ કે વાડીની અંદર આપણા ફાર્મિંગનો, આપણે કિસાન માટે એમ કે આ ફાર્મિંગ જ કહેવાય ને આપણું મિત્રો, એટલે આજે એમ કે વાડીનો વિડીયો બનાવ્યો તમે જો. અને મિત્રો હવે આની અંદર એમ કે ટ્રેક્ટરથી પારા બાંધવાના બાકી છે, તો હવે એમ કે પારા બાંધવાના છે આપણે. થોડીક એમ કે મોટી થઈ જાય એમ કે આપણે જારી જારીને એડજસ્ટ કરી લેશું એમ કે. અને મિત્રો ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂરથી કરી લેજો, જેથી કરીને અમારો વિડીયો આવે એટલે મિત્રો સૌથી પહેલાં તમારી આગળ આવે. કેમ કે અમારી ચેનલમાં દરેક જગ્યાઓના વિડીયો આવતા જ હોય છે મિત્રો, તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી મિત્રો. ચાલો તો મળીશું આપણે ફરી એક નવા વિડીયોની સાથે મિત્રો.